સુરત સહિત જિલ્લામાં શ્વાનના આતંકને લઈને માસૂમ બાળકોને ભોગ બનવું પડતું હોય તેવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સુરત જિલ્લામાં એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ઘોડિયામાં સૂતેલા એક વર્ષના બાળક પર શ્વાન તૂટી પડ્યું હતું અને ચહેરાના ભાગે કરડી લેતા આખો ચહેરો ફાડી નાખ્યો હતો.
સુરત જિલ્લામાં આવેલા તાતીથૈયા ગામ નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ પર રહેતા મોહન માલી અને પત્ની સાથે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરે છે. ગત 3 જૂનના રોજ મોહન અને તેની પત્ની મજૂરી કરી રહ્યા હતા, ત્યારે તેમના એક વર્ષના પુત્ર ગુંજનને ઘોડિયામાં સુવડાવેલું હતું. તે દરમિયાન એક શ્વાન ગુંજનને ઘોડિયામાંથી કાઢી ખેંચીને લઈ ગયો હતો અને તેના ચહેરા અને માથાના ભાગે ફાડી ખાધું હતું. કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહેલા શ્રમજીવીઓએ આ બાળકને કૂતરો નોચતો હોવાનું જોયું હતું. આ સાથે જ ગુંજનના રડવાનો અવાજ સાંભળી દોડી ગયેલા શ્રમજીવીઓએ ગુંજનને કૂતરાના ચુંગાલમાંથી છોડાવ્યો હતો. લોહી લુહાણ હાલતમાં બાળકને તાત્કાલિક 108 મારફતે સ્મીમેરમાં ખસેડાયો હતો. કૂતરાએ માસૂમ બાળકના ચહેરાને નિશાન બનાવ્યું હતું. તેમાં તેણે માસૂમના પૂરા ચહેરાને ફાડી નાખ્યો હતો, જેમાં એક આંખ કાઢી નાખવી પડે તેવી સ્થિતિ હોવાથી તબીબોએ તેની એક આંખ કાઢી નાખી છે. બાળકના ચહેરાના અલગ અલગ ભાગે બચકા ભર્યા હોવાથી તબીબોએ સર્જરી દરમિયાન ચહેરાના ભાગે અને માથાના ભાગે 100થી વધુ ટાંકા લેવા પડ્યા છે.
મેં કરોદડા બાજુ કામ કરતા હતા અને મારું બાળક જોડીમાં ગુડાવલો હતો બગીચાના નાનલામાં અને કૂતા આયા પાગલથી બસકા ભરી કર દિયા, પછી અમે હોસ્પિટલ લાયા.
આપણે જ્યારે બાળક ડોગ બાઇટ સાથે આવ્યું ત્યારે એને ગંભીરતાને લઈને આપણે તાત્કાલિક ધોરણે ઓપરેશન કર્યું અને તેમાં તમામ department, ophthal department, plastic surgeon, આપણે એનેસ્થેસિયાના ડૉક્ટરો અને બીજા પીડિયાટ્રિક વિભાગના ડૉક્ટરોને સામેલ કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા. અને 4 કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો, બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા, આંખ જે સારી હતી એને બચાવવામાં આવી, ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ જે ઈજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું ભાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે, એમાં કોઈ ઈજા અત્યારે નથી.
હાલ આ એક વર્ષનું બાળક આઈસીયુમાં સારવાર હેઠળ છે. સ્મીમેરના તબીબોએ તાત્કાલિક હડકવાના ઇન્જેક્શનો આપવાની સાથે ઇમ્યુનોગ્લોબિનની સારવાર આપી હતી. સર્જરી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગના તબીબોએ 4 કલાક બાળકની સર્જરી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ આ બાળકને આઈસીયુમાં રાખીને વધુ સારવાર કરવામાં આવી રહી છે.